નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજીની આગેવાનીમાં બ્રહ્માકુમારી સેક્ટર અઠ્ઠાવીસ ગાંધીનગર સેવાકેન્દ્ર દ્વારા રક્ષાબંધન મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત બેંક ઓફ ઇન્ડિયા સેક્ટર સોળ ગાંધીનગર ખાતે રક્ષાબંધન સ્નેહમિલનનું આયોજન કરવામાં આવેલ. આ સ્નેહમિલનમાં બ્રાન્ચ મેનેજર શ્રી સુશીલ કુમાર શર્માની અધ્યક્ષતામાં બ્રહ્માકુમારી પરિવારના પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાદન બાદ સૌને રક્ષાબંધનના આધ્યાત્મિક રહસ્યથી અવગત કરવામાં આવેલ. ત્યારબાદ સૌને આત્મસ્મૃતિ તિલક કરી પરમપિતા પરમાત્મા શિવ બાબાની શક્તિ સભર રાખડી બાંધવામાં આવેલ અને પ્રભુ વરદાનથી નિહાલ કરવામાં આવેલ, તેમજ પ્રસાદથી મુખ મીઠું પણ કરવામાં આવેલ. આ પવિત્ર વેળાએ જીવનમાં રહેલ બુરી આદતો છોડવા માટે પ્રતિજ્ઞા પત્ર પણ ભરાવવામાં આવેલ. આ સુંદર આધ્યાત્મિક સ્નેહમિલન માટે બેંક ઓફ ઇન્ડિયા વતી આભાર વ્યક્ત કરવામાં આવેલ. ઉપસ્થિત બ્રહ્માકુમારી પરિવારને સ્મૃતિ સૌગાત ભેટ કરવામાં આવેલ. આવા આત્મશક્તિવર્ધક કાર્યક્રમો અવારનવાર થતા રહે તેવો સૂર વ્યક્ત થયેલ. સંસ્કૃતિ મહિલા પરિવાર દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં લોદરા, મહુડી, પેઢામલી, સપ્તેશ્વર, મુગણેશ્વર મહાદેવ, શામળાજી વગેરે મંદિરનો પ્રવાસ કર્યો. સર્વે બહેનોએ ખૂબ જ ભક્તિભાવથી દર્શન કર્યા, ભજનો ગાયા, આધ્યાત્મિક ગેમ રમ્યા, હિંડોળાના ગીતો ગાયા, જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવ્યો, અંતાક્ષરી રમ્યા અને કુદરતના નયનરમ્ય દ્રશ્યોનો એક અનેરો આનંદ માણ્યો. જયશ્રીબેન, અલ્પાબેન, શાંતાબેન, દેવીબેન શુકલ, ઇન્દિરાબેન, કોકિલાબેન વગેરે તેમજ પ્રવાસમાં આવનાર સર્વે બહેનોના સાથ સહકારથી પ્રવાસમાં ખૂબ જ આનંદ થયો. પ્રમુખ પ્રતિભાબેને સર્વે બહેનોનો આભાર માન્યો. ગાંધીનગર સેક્ટર પાંચ સી સ્થિત શ્રી કલેશ્વર મહાદેવ ખાતે તારીખ એકત્રીસ જુલાઈના રોજ પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સૌ પ્રથમ શોભાયાત્રા, મૂર્તિ સ્થાપના, મૂર્તિ પ્રતિષ્ઠા, હોમ અને આરતી કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. હાજર સૌ યજમાનો અને શ્રદ્ધાળુઓએ પૂરા ભક્તિભાવથી ભગવાન શિવની આરાધના કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.